આ સાથે જુનાગઢ જિલ્લાના વંથલીમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. પટેલ ચોક, બસ સ્ટેન્ડ વિસ્તાર, આંબેડકર ચોકમાં વરસાદ જોવા મળી રહ્યો છે. રસ્તાઓ પર પાણી વહેતા થયા હોવાના પણ આ નજારો સામે આવ્યો. વંથલીના ગ્રામ્ય પંથકમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. જુનાગઢ શહેરમાં કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ થયો. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સાથે જ રાજકોટના ઉપલેટામાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. ભારે વરસાદના કારણે સ્થાનિક નદીમાં પૂર આવ્યું હોવાની સ્થિતિ સામે આવી. ચિત્રાવડ ખીરસરા વચ્ચેથી પસાર થતી નદીમાં પૂર આવ્યું. નદી બે કાંઠે થતા ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો જે પુલ છે તે તૂટ્યો છે. આસપાસના 20 જેટલા ગામના લોકોને મુશ્કેલી તેના પગલે પડી રહી છે. અગાઉ પણ પુલ તૂટ્યો હોવાનો ગામજનોએ આરોપ લગાવ્યો હતો. તંત્રએ માત્ર રેતી નાખીને સંતોષ માન્યો છે. અનેકવાર રજૂઆત છતાં પણ પુલ નવો ન બનાવતા ગામજનો પરેશાન બન્યા છે.
રાજકોટ જિલ્લાની વાત કરીએ, રાજકોટ જિલ્લાના જે ચિત્રાવડ અને ખીરસરા વચ્ચે જે પુલ આવેલ છે, જે ઉપવાસમાં જે રીતે વરસાદ થયો હતો તેને લઈને 5 ઇંચ જેવો વરસાદ થયો હતો તેને લઈને પુલ છે તે ધોવાઈ ગયો. તો આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે પુલના બે ભાગ થઈ ગયા છે. અગાઉ બી જે ફરિયાદ, ગ્રામ્ય લોકોની ફરિયાદો હતી કે પુલ છે તે માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, માટીને લઈને તે પુલ ધરાશાય થયો હતો. પાછું પુલ છે તે પુલ ધરાશાય થઈ ગયો છે અને 20થી 25 ગામોને સંપર્ક કરતો વિહોણો થઈ ગયો છે. અત્યારે લોકોને ફરીને જવું પડે. આ મેઇન રસ્તો છે રાજકોટ અને જામજોધપુર જવા માટેનો આ રસ્તો મેઇન હતો. અત્યારે તે પુલ છે તે પુલ ધરાશય થઈ ગયો, તેને લઈને ગ્રામ્ય લોકોના અંદરમાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. આપણી સાથે અહીંના લોકો છે ગ્રામ્ય, તેની જોડે વાત કરવાનો પ્રયત્ન કરશો. શું કહેશો, કેવો પુલ, ક્યારે કેટલા વાગે પુલ ધરાશય થયો?
પુલ 5 વાગે, 5 વાગે તૂટ્યો અને માથે ઉપર વચ્ચે ત્રણ ગામનું પાણી આવતા તૂટી ગયો. બરાબર છે. તો ઓછા વરસાદ એ તૂટી ગયો, તો ત્રીજી વખત રિપેરિંગ કર્યો તો એ હજી કાંઈ આમાં છે નહીં. જો
કાલ કેટલા વાગે વરસાદ આવ્યો હતું, કેટલા વાગે તૂટ્યો પુલ?
5 વાગે વરસાદ, 3-4 વાગે વરસાદ આવ્યો, 5 વાગે તૂટ્યો.
શું કહેશો, કેટલા ગામને તકલીફ પડશે હવે?
તકલીફ પડશે ઓછામાં ઓછા 25 ગામને.
શું કહેશો?
પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો. પાટણ અને રાધનપુરમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું. વરસાદના આગમનથી ધરતીપુત્રોમાં આનંદ જોવા મળ્યો. વાવણી લાયક વરસાદ થાય તેવી સૌ ખેડૂતોને હાલ આશા બંધાઈ છે. વધુ માહિતી મેળવીશું અશરફ, ફોન લાઈન ઉપર સંવાદદાતા અહીંયા જોડાઈ ચુક્યા છે. અશરફ, પાટણમાં હાલ વરસાદી માહોલ કેવો છે? કેટલા ઇંચ વરસાદની આગાહી પાટણ માટે કરાઈ છે?
બિલકુલ હેતુ, એક દિવસના વિરામ બાદ ફરી પાટણ શહેર તેમજ રાધનપુર તાલુકા ત્યાં વરસાદી વાદળો ઘેરાયા છે અને રાધનપુર અને પાટણના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે વરસાદનું આગમન થઈ ગયું છે. મહત્વનું છે કે ગુજરાતમાં મોટા ભાગના જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, પરંતુ પાટણ જિલ્લો ક્યાંક ગઈકાલ સુધી કોરો થાકર રહેવા પામ્યો હતો અને ત્યારબાદ સરસ્વતી, સિદ્ધપુર અને પાટણ આ વિસ્તારમાં ક્યાંક વાવણી કરી શકે તેવો વરસાદ થયો છે, પરંતુ હજુ સુધી જે રાધનપુર, સાતલપુર, સમી, શંખેશ્વર આ વિસ્તારમાં હજુ વાવણી લાયક વરસાદ થયો નથી. પરંતુ અત્યારે જે રીતે વરસાદી વાદળો ઘેરાયા છે એટલે કે ક્યાંક ખેડૂતોની આશા બંધાઈ છે કે હવે ક્યાંક વાવણી લાયક વરસાદ થશે તો ખેડૂતો વાવણીમાં કામે લાગી જશે. પરંતુ ચોક્કસ કહીએ કે અત્યારની સ્થિતિએ રાધનપુર અને સાંતલપુરના, રાધનપુર અને પાટણના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળે છે, પરંતુ હજી કહીએ કે જે રીતે મેઘરાજા મહેરબાન થવા જોઈએ તેવા મેઘરાજા હજુ મહેરબાન થયા નથી, એટલે કે ખેડૂતો ક્યાંક હજુ ચિંતામાં તો છે જ કે વાવણી લાયક વરસાદ થશે કે નહીં, પરંતુ અત્યારે જે રીતે વરસાદી વાદળો જે રીતે બંધાયા છે તે જ રીતે ખેડૂતોની ક્યાંક આશા બંધાઈ છે.
આભાર માહિતી બદલ. તો હાલ પાટણમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. અરવલ્લી ખાતે આવેલા યાત્રાધામ શામળાજીમાં પણ ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વાવેતર બાદ વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. જિલ્લામાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી છે. હાર્દિક અમારી સાથે સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે. હાર્દિક, હાલ શામળાજીમાં જે રીતનો વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતો આ વરસાદથી ઘણા ખુશ છે.
એટલી ચોક્કસથી જે પ્રકારે વરસાદની આશા ખેડૂતો રાખી રહ્યા છે, પરંતુ મોડે મોડે વરસાદ આવી રહ્યો છે. યાત્રાધામ શામળાજીમાં અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. લગભગ જે રાજસ્થાન તરફથી આવતો જે વરસાદ છે એ શામળાજી વિસ્તારમાં પડી રહ્યો છે. સાથે જ જે જિલ્લામાં વાવેતર કરવામાં આવ્યું છે ખેડૂતો દ્વારા મગફળી, મકાઈ સહિતના પાકોનું, એટલે કે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે વરસાદ ક્યારે આવે. એવા સંજોગોમાં જિલ્લાના અન્ય વિસ્તારો હાલ તો કોરો છે, પરંતુ ગરમી બફારો એ હદે છે કે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. એ દરમિયાનમાં યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદની શરૂઆત સાથે વાતાવરણમાં ઠંડક ફેલાઈ છે અને સાથે જ જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ છે. જી હેતુ.
આભાર હાર્દિક માહિતી બદલ. તો જામનગર જિલ્લાના કાલાવડ પંથકમાં પણ બુધવારે ગાજવીજ સાથે ભારે વરસાદ થયો અને ભારે વરસાદ પડતા અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કાલાવડ તાલુકાના બાલમભડી, નપાણિયા, ખીજડીયા, ભાડુકિયા, ખરેડી સહિતના ગ્રામ્ય જે વિસ્તારો છે તે 5થી 6 ઇંચ વરસાદને લઈને ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા અને ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું. ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓ પર જ્યાં જુઓ ત્યાં જળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સાથે જ અમરેલી અને ધારી ગીરકાંઠાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ સવારથી જામેલો જોવા મળી રહ્યો છે. ધારીના સરસિયા, ગોવિંદપુર, સુખપુર, દલખાણિયા, ફાસરિયા, ગીગાસણ, કાગસા સહિતના જે આસપાસના ગામો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. ધારી ગીરના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયો. સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અને હવે વાત મહીસાગરના માફિયાઓની. ખેડામાંથી પસાર થતી મહીસાગર નદીમાં ખનીજ માફિયાઓ બેફામ થઈ રહ્યા છે. ખનીજની ચોરી કરવા નદીના વહેણ બદલી માફિયાઓએ ગેરકાયદેસર રસ્તો બનાવ્યો અને નદીની અંદર ગેરકાયદેસર બ્રિજ પણ બનાવી દીધો. ખેડાથી વડોદરા અને પંચમહાલ જિલ્લાને જોડતા 10થી વધુ ગેરકાયદેસર બ્રિજ બનાવી મોટા પાયે ખનીજની ચોરી કરી. ખાણ ખનીજ વિભાગની સાથે સ્થાનિક તંત્રની મિલીભગત હોવાનું પણ આ દ્રશ્યો પુરવાર કરી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી રાણિયા, અકલાયા, સેવાલિયા, પંચમહાલ, વડોદરા, ગળતેશ્વર, ડેસર સહિતના જે રસ્તાઓ છે તે નદીના વહેણને બદલ્યા છે. ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું મસમોટું કૌભાંડ અહીંયા ચાલી રહ્યું છે. ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગ, ગાંધીનગર એફએસએલ વિભાગની જે રહેમ નજરમાં માફિયાઓએ આ મોકળું મેદાન મળ્યું હોય તે પ્રકારની વિગત છે. પોલીસની નજરથી બચવા માફિયાઓએ ઠાસરાના અલકાચા અને રાણિયાને જોડતો 15 કિલોમીટરનો રસ્તો બનાવી દીધો છે.
ખેડા જિલ્લામાંથી પસાર થતી મહીસાગર નદીની અંદર ગેરકાયદેસર આડબાંધ બાંધી અને તેને રોકવાનો પ્રયાસ કરવાતા દ્રશ્યો સામે આવ્યા છે. News18 ગુજરાતીની ટીમ આજે પહોંચી છે ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના છેવાડાના અકલાચા ગામે. અકલાચા ગામની અંદર મારી પાછળ તમે આ જે બ્રિજ જોઈ રહ્યા છો, આ બ્રિજ કોઈ સરકારી બ્રિજ નહીં, પરંતુ જે ખનન માફિયાઓ છે કે જેઓ દ્વારા અહીં આગળ જે મહીસાગર નદીની અંદર જે કોતરો છે તેની અંદર મોટા પાયે મસ્ત મોટું ખનન કરવામાં આવે છે અને આ ખનન આખું ગેરકાયદેસર ખનન કરવામાં આવતું હોય છે અને તેને લઈને જ આ રસ્તાઓ બનાવવામાં આવે છે. મહત્વની વાત કરવામાં આવે તો તમને દ્રશ્યોની અંદર પહેલા બતાવીશ કે જે પ્રકારે આ વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો મહીસાગર નદી કે જે ખેડા જિલ્લાના વિસ્તારમાંથી પસાર થાય છે. સામેની બાજુ વડોદરા તેમજ પંચમહાલ જિલ્લો આવેલો છે. તેની અંદર આ જે હું જગ્યાએ ઊભો છું આ જગ્યા છે અકલાચા ગામના આવેલી નદી પટ્ટાની જગ્યા છે અને સામેની બાજુ ઈટવાડ ગામ આવેલું છે જે વડોદરા તાલુકામાં આવે છે. ઈટવાડ બાજુ જે પ્રકારે સામેના બાજુમાં તમે દ્રશ્યો અંદર જે પ્રકારે કેમેરાની અંદર જોઈ રહ્યા છો તે પ્રકારે મસ્ત મોટું દૂર સુધી જે ખનન દેખાઈ રહ્યું છે તે જે નદીની કોતરો છે તેની અંદર ગેરકાયદેસર બ્લાસ્ટ કરી અને ખનન કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો અત્યારે અહીં આગળ જ્યારે News18 Gujarati ટીમ પહોંચી ત્યારે કેટલાક ગેરકાયદેસર ખનન કરતા ડમ્પરો પણ નજરે પડ્યા હતા, પરંતુ આ રસ્તો જે બનાવ્યો છે આ રસ્તો કોની રહેમ નજર હેઠળ બનાવ્યો? જો કે સવાલ ઉભો એ થઈ રહ્યો છે કે આ પ્રકારનો જે બ્રિજ બન્યો છે આ બ્રિજ કોને મંજૂરી આપી? કારણ કે અહીંથી લઈ ઈટવાડ ગામથી લઈ અકલાચા થઈ છે રણિયા સુધીનો 15 કિલોમીટર સુધીનો રસ્તો બનાવવામાં આવ્યો છે નદીની અંદર. જો નદીમાં કોઈ પણ રસ્તો બનાવવા માટે સરકારની મંજૂરી લીધી છે કે કેમ, અને આ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કોણ કરી રહ્યા છે, આ જે ખનન માફિયાઓ છે તેને કોણ છાવરી રહ્યો છે, અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. હવે જોવું રહ્યું છે કે તંત્ર આ બાબતમાં કેવી કાર્યવાહી કરે છે અને આ પ્રકારના ખનન માફિયાઓ પર કેવી તવાઈ બોલાવે છે. થોડાક સમય પહેલા જ્યારે વહેરાખાડીની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કાર્યક્રમ હતો સારસંદર, ત્યારે પણ આ પ્રકારની રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે આ ખેડા જિલ્લાની અંદર ખેડા મહીસાગર, ખેડા પંચમહાલ અને વડોદરા જિલ્લાની વચ્ચે આ સૌથી મોટું નદીની અંદર ખનન કૃત્ય થઈ રહ્યું છે જેની અંદર ગેરકાયદેસર રસ્તો બનાવવામાં આવ્યો છે. હવે જોવું રહ્યું છે તંત્ર આના પર કેવી કાર્યવાહી કરે છે. Umang Patel, News18 Gujarati, Aklacha, Kheda. Kheda જિલ્લામાંથી પસાર થતી મહીસાગર
તો પાછલા 2 વર્ષથી રાણિયા, અકલાચા, સેવાલિયા, પંચમહાલ, વડોદરા, ગળતેશ્વર, ડેસર સહિતના જે રસ્તાએ નદીના વહેણ બદલ્યા છે, જેમાં ગળતેશ્વરથી લઈને રાણિયા સુધીના ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું મસમોટું કૌભાંડ ચાલતું હોય તેમ સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે. મહત્વનું છે કે આ સમગ્ર બાબતમાં ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગ અને ગાંધીનગર એફએસટીની પણ મીઠી નજર હેઠળ આ કામ થઈ રહ્યું હોવાનું લાગી રહ્યું છે. જોકે નદીમાં કોઈ પણ રસ્તો બનાવવામાં આવે તો સ્થાનિક પંચાયત, ઇરિગેશન અને સ્થાનિક તંત્ર પણ તેમાં જવાબદાર હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. આ સમગ્ર બાબતે જ્યારે અમે ખાણ ખનીજ વિભાગનો સંપર્ક કર્યો ત્યારે તેઓએ પહેલા તો મીડિયા સામે બોલવાની ના પાડી, પરંતુ પ્રશ્નો પૂછતા તેઓ ગોળ ગોળ જવાબ આપતા પણ જોવા મળ્યા.
ગુજરાતની પવિત્ર ગણાતી મહીસાગર નદીમાં અગાઉ દૂષિત કરવા બાદ વધુ એક નદીને જે વેન છે ત્યારે બદલવાનું એક કારનામું સામે આવ્યું છે. વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના ખાણ ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ નદીની અંદર ગેરકાયદેસર ખનન થાય છે અને ખનનની અંદર નદીમાં ખનન તો કરે છે, પરંતુ ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. 14 કિલોમીટર જેટલો રસ્તો બનાવવામાં આવ્યો છે. 2 વર્ષ પહેલા આ રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. નદીની અંદર વેન પણ બદલવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી તે કરવામાં આવતી નથી. વાત કરવામાં આવે તો આ સમગ્ર બાબતે જ્યારે નડિયાદ ડિવિઝનના અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, તેમની પાસે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમના તો કોઈ પણ પ્રત્યુત્તર આપવામાં નતો આવ્યો. અત્યારે ખાણ ખનીજ વિભાગની ઓફિસ છે, ત્યાં આગળ આપણે ઉપસ્થિત છે, કેટલાક અધિકારી આગળ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ બાબતે તે શું કરી રહ્યા છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો, જે વાત જે અત્યારે આગળ જોઈ રહ્યા છો, ચોખ્ખી ના પડે. ખાલી પૂછવું છે સાહેબ કે રોયલ્ટી આપવામાં આવી છે પણ તેમના દ્વારા ગેરકાયદેસર રસ્તા બનાવવામાં આવે છે, તમારું શું માનવું છે?
ગેરકાયદેસર રસ્તા બનાવવામાં આવે, રસ્તાનું જે છે એ રસ્તાનું બરાબર છે, રસ્તાનું રોડ એન્ડ ડિપાર્ટમેન્ટ આવે છે. ગેરકાયદેસર ખનન થયું હોય, સંગ્રહ થયો હોય, એની માહિતી તમે આપતા નથી. એની માહિતી આપો, તમે તપાસ, નિષ્પક્ષ તપાસ કરીશું. બરાબર છે.
સાહેબ, મારો પ્રશ્ન એટલો છે કે મહીસાગર નદીની અંદર આપના દ્વારા રોયલ્ટી આપવામાં આવે છે ખાણ ખનીજ વિભાગ દ્વારા, જે મેન્ટલ છે કપચી છે તેના કાઢવા માટે, એ રોયલ્ટી ધારકો તેમજ અન્ય ભૂમાફિયા દ્વારા નદીની અંદર રોયલ્ટીના નિયમ તો હશે ને, રસ્તો બનાવો કે ના બનાવો, તો આ પ્રકારના રસ્તાઓ બની ગયા છે. લોકો આક્ષેપ કરી રહ્યા છે ગ્રામજનો કે આ પેલા બોમ્બ ધડાકા ફોડે છે, અંદર ડસ્ટ ઉડે છે, પરંતુ તેમ છતાં ખાણ ખનીજ વિભાગ કાર્યવાહી કેમ નથી કરતું?
બોમ્બ ધડાકા ફૂટે છે એ માટે બ્લાસ્ટિંગનું સર્ટિફિકેટ રાખે છે, બરાબર છે. ગેરકાયદેસર ખનન વહન થતું હોય તો તમે અમને જાણ કરી શકો. રોડની વસ્તુ છે, એ રોડ ડિપાર્ટમેન્ટમાં આવે છે. તમને અગાઉ મેં કીધું હતું, એ રોડ ડિપાર્ટમેન્ટમાં આવે છે. ખાણ ખનીજનું જે ખનન થતું હોય.
દિનેશ ચૌધરી ખાણ ખનીજ વિભાગના અધિકારી અમારી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, સૌપ્રથમ તો સ્વાગત છે News18 ગુજરાતીમાં આપનું. દિનેશજી, આ ઘણી મોટી વિગત ખેડાથી સામે આવે છે અને આટલી ખોટી રીતે અહીંયા બ્રિજ બનાવી દેવામાં આવે છતાં પણ કોઈના વાતની જાણ નથી.
હા, નમસ્કાર. નહીં, એમાં એવું છે, બ્રિજ બાબતે ગઈકાલે સાંજે જ અમે ટીમ દ્વારા તપાસ કરાઈ હતી.
હા
એમાં જે ન્યૂઝના અંદર પ્રકાશિત થયેલા ગામો હતા, ભદ્રાસા, અકલાચા, એના સરપંચશ્રી તેમજ ગ્રામના જે પંચોની રૂબરૂમાં તપાસ કરવામાં આવી હતી. એના અનુસંધાને એ રસ્તો છે એ એમના લોકોના સ્થાનિક અવર જવર માટે બનાવવામાં આવેલો છે, કાચો રસ્તો, એવું સરપંચશ્રીએ બી જણાવ્યું છે અને પંચો બી જણાવ્યું છે, અને એમના લીધે ગ્રામ પંચાયતને બી કંઈ વાંધો નથી.
દિનેશજી, અહીંયા જેમ તમે કહી રહ્યા છો કે સ્થાનિક લોકો માટે બનાવવામાં આવ્યો છે આ રસ્તો, પણ સ્થાનિક લોકો જ આક્ષેપ કરી રહ્યા છે કે અહીંયા વારંવાર ધડાકા થાય છે.
તો પછી નહીં, ધડાકા ક્યાંથી થવાના? ત્યાં ક્વોરી વિસ્તાર છે, બરાબર છે, અને એના અનુસંધાને બી તપાસ કરવામાં આવી હતી.
હા,
તો એ સરપંચશ્રી અને પંચોએ બી જણાવ્યું છે કે ભાઈ જે ક્વોરી ધારકો છે એ નિયત રોયલ્ટી પાસ અથવા ડિલિવરી ચલણ દ્વારા જ વહન કરવામાં આવે છે.
તો એટલે અહીંયા જે ખાણ ખનીજ વિભાગની, એટલે ખાસ કરીને અહીંયા જે ખાણ ખનીજોની ચોરી થાય છે, જે અહીંયા મોટા મોટા ડમ્પરો અહીંયા આવે છે અને રેતી ખનનનું પણ કામ કરે છે, આ વાત જે અહીંયા સ્થાનિકો કહી રહ્યા છે ખોટી છે, આપ એવું કહી રહ્યા છો?
હા, સરપંચશ્રીને એમની રૂબરૂમાં તપાસ કરાવી, એમને જ પૂછવામાં બી આવ્યું હતું તો એમને સ્પષ્ટપણે ઇનકાર કરેલ છે કે આવી કોઈ બાબતની ચોરી કે ગેરરીતિ થતું હોવાનું જણાયેલ નથી, એવું જણાવ્યું છે તપાસમાં.
તો રેતી ચોરીની આજે ફરિયાદો આવી રહી છે એનું શું?
રેતી ચોરી નથી, ત્યાં ઓલરેડી અકલાચા ભદ્રાસાની ક્વોરી વિસ્તાર છે બ્લેક ટ્રેપનો, અને ત્યાંથી એ પ્રમાણેનું છે.
અહીંયા ફરિયાદ તો કલેક્ટરે બિન અધિકૃત રસ્તો તોડી પાડવાની સૂચના આપતા ખાણ ખનીજ વિભાગ દોડતું થયું અને આખો મામલો રફે દફે કરવામાં આવ્યો એવી વાત પણ આવી રહી છે.
ના ના, એ ખોટી વાત છે.
એટલે આખી આ વાતને એમ નકારી રહ્યા છો, અહીંયા ખાલી ગ્રામજનો માટે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે તેવું આપ કહી રહ્યા છો?
હા, એ સરપંચશ્રીએ ને એમનું નિવેદન બી લેવામાં આવ્યું છે અને કાલે તપાસ બી કરવામાં આવી છે, અને એમાં ગ્રામ પંચાયતને બી કઈ વાંધો નથી એવું તપાસમાં એમને જણાયેલ બી છે.
હા, બિલકુલ. એટલે રોડ એન્ડ વિભાગની અહીંયા મંજૂરી લેવી પડે, ગ્રામ પંચાયતની મંજૂરીની સાથે અહીંયા રસ્તો બની શકે આ રીતે?
હવે એ એમના સ્થાનિક અવર જવર માટે એમને બનાવેલો છે, એના માટેનું આ જે હતું એના અનુસંધાને અમે તપાસ કરી હતી. અમને તપાસમાં એ પ્રમાણે એમને એ લોકોએ નિવેદનમાં એ પ્રમાણે જણાવ્યું છે.
એટલે 2 વર્ષમાં આટલા બધા બ્રિજ બની ગયા, આટલા બધા રસ્તા બની ગયા, પણ ખાલી ગ્રામ પંચાયતની સૂચનાથી, આપ એવું કહેવા માંગો છો? આના માટે કોઈ ટેન્ડર પ્રક્રિયા કે પછી રોડ એન્ડ મકાન વિભાગને જાણ કરવામાં નથી આવતી?
ના ના, એવું સૂચનાથી કે નથી,
આ રીતે આ રીતની પ્રક્રિયા નથી હોતી?
એમાં કોઈ પાકો રસ્તો મંજૂર બનાવેલો કે એવું નથી, કાચો રસ્તો બનાવેલો હતો અને એ પ્રમાણે આ વસ્તુનું જે પ્રકાશિત થયેલું હતું ન્યૂઝના અંદર અને તપાસ કરી તો એના અંદર આ પ્રમાણેનું જણાવ્યું છે.
હા, પહેલાનો જે કાચો રસ્તો હતો તેને તોડી પાડવામાં આવ્યો અને મહીસાગર નદીમાંથી રેતી ચોરી પણ સામે આવી છે. ઘણા ઘણા વિઝ્યુઅલ્સ પણ અમારી પાસે આવ્યા છે, સ્થાનિકોના નિવેદનો પણ છે અમારી પાસે. તો એને
તો કઈ વાંધો નથી, એવું કઈ આપના હોય તો મને મોકલી આપજો, હું તપાસ કરાવી લઈશ.
બિલકુલ, તો અહીંયા ખનીજ ચોરીમાં મહદઅંશે રોક લાગશે એવી પણ વાત છે. અને એક બાજુ તમારા જ અધિકારી ઉડાઉ જવાબ આપે છે, ગોળ ગોળ જવાબ આપે છે.
ખનીજ ચોરી પર
તમે પણ એવું કહી રહ્યા છો કે કંઈ હોય તો જાણ કરજો, પણ અત્યારે અમે News18 આપને જણાવી જ રહ્યું છે કે આવા પ્રકારની ગતિવિધિઓ થઈ જ રહી છે, તો તપાસ કરવાની ફરજ નથી આવતી?
તપાસ અમારી ટીમ દ્વારા કરવામાં જ આવે છે, એના કારણે વર્ષના અંતે રોયલ્ટીમાં બી વધારો થયો છે ગત વર્ષ કરતા, અને ઇનલીગલના જે ખનન વન સંગ્રહના કેસો છે એમાં બી અમે લગભગ 3.5 કરોડ કરતા બી વધારેની રિકવરી કરેલી છે.
ઓકે જી,
એ લગભગ ઘણા ગયા વર્ષ કરતા બી ઘણી વધારે છે.
એટલે આજે નદીમાંથી હાલ જે રસ્તો પસાર થઈ રહ્યો છે એ કાયદેસરનો છે, બરાબર?
અને રોયલ્ટીમાં બી
તો આપ એવું જણાવી રહ્યા છો?
ગ્રામ પંચાયતને આમાં કઈ વાંધો નથી. ગ્રામ પંચાયતના સરપંચશ્રી પંચોએ અમને એ પ્રમાણેનું જણાવ્યું છે કે ભાઈ આ રસ્તો અમારા લોકલ યુઝ માટે એ રીતે બનાવ્યો છે અને એમાં અમને કઈ વાંધો નથી.
એટલે આ કાયદેસરનો માર્ગ છે ને, આપ એવું કહેવા માંગી રહ્યા છો?
પણ એ તો હું કેવી રીતે નક્કી કરી શકું કે એ રસ્તો કાયદેસરનો છે?
તો પછી તપાસ કેમ નથી કરવામાં આવતી?
પંચાયતને કે
કારણ કે તમે એમ કહો છો કે લોકો માટે અવર જવર કરવા માટેનો આ રસ્તો છે, પણ અહીંયા તો ખનીજ ચોરી થાય છે, રેતી ખનન પણ થઈ રહ્યું છે.
પંચાયતે રેતી ખનન થતું જ નથી એવી કોઈ ફરિયાદ અમને મળેલ નથી.
આ ગામના સ્થાનિકો જ કહી રહ્યા છે સર.
પણ કાલે જ તપાસ કરી છે તો તપાસના અંદર નિવેદનમાં એમને લખાયું છે કે ભાઈ આવું કોઈ ગેરરીતિ થતી નથી અને આવું કોઈ ધ્યાનમાં આવશે તો તરત જ અમારી કચેરીને જાણ કરશે અને અમે ફરિયાદનું નિવારણ લાવીશું.
બિલકુલ, તો અહીંયા દિનેશજી, આખા મામલામાં જે રીતે આપ ગ્રામ પંચાયતનું જણાવી રહ્યા છો કે તેઓની સંમતિથી આ રસ્તો બનાવવામાં છે, એકમાત્ર ગ્રામ પંચાયતની સંમતિથી 10-10 જેટલા બ્રિજ બની જાય છે અને તમે એમ કહો છો કે એ લોકોની અવરજવર માટેનો છે, પણ લોકોએ તો આ વાતની રજૂઆત પણ નથી કરી.
Okay, thank you.
લોકોની ફરિયાદ બાદ હાલ તંત્ર એક્શનમાં છે અને અત્યારે દિનેશ ચૌધરી જે અમારી સાથે અધિકારી ખાણ ખનીજ વિભાગના જોડાયા હતા, તે આખી વાતને ગ્રામ પંચાયત ઉપર ઢોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેઓનું કહેવું છે કે અહીંયા ગામ લોકોની અવરજવર માટેનો જ આ રસ્તો છે અને તેના માટે જ આ રસ્તો બનાવવામાં આવ્યો છે. અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આટલી મોટી સંખ્યામાં 10-10, 15-15 કિલોમીટરના રસ્તા બની જાય રોડ વિભાગને જાણ કર્યા વગર, માત્ર ગ્રામ પંચાયતની સૂચનાથી અને એને પાકો માર્ગ છે, કાયદેસરનો માર્ગ છે તે રીતે જો ઘોષિત કરવામાં આવતો હોય અને સાથે જ જો આ રસ્તા પર રેતી ખનન પણ થતું હોય તો આ કેટલું મોટું કૌભાંડ અહીંયા ચાલતું હશે તેનો એક અંદાજો લગાવી શકાય છે. હાલ જે કેટલાક સ્થાનિકો છે, કેટલાક અહીંના રહેવાસીઓ છે, તેઓ કહી રહ્યા છે કે અહીંયા મોટી માત્રામાં રેતી ખનન પણ થઈ રહ્યું છે, ખનીજ માફિયાઓ અહીંયા બેફામ બની રહ્યા છે અને મોટા મોટા ટ્રેક્ટરો પણ અહીંયા આવતા નજરે પડે છે.